સોશિયલ media માં અશ્લીલ શબ્દો બોલીને કુખ્યાત થયેલી કિર્તી પટેલ હાલ પોલીસના જપ્તામાં છે, પરંતુ કિર્તી પટેલને પોલીસની જરા પણ બીક નથી. તો ધરપકડ બાદ પણ કિર્તી પટેલના તેવર હજુ એ એવાને એવા જોવા મળે છે. તો હાલમાં કિર્તી પટેલને કોર્ટમાં જતા સમયનો એક વીડિયો સામે આવ્યો છે, જેમાં તે હસતા હસતા વીડિયો બનાવનારને પણ પોતાના તેવર બતાવતી રહી છે. તેના આ વીડિયો પરથી જોઈ શકાય છે કે જેલની હવા ખાધા બાદ પણ કીર્તિનું પાણી ઉતર્યું નથી. તે હજુ પણ તેવર બતાવી રહી છે, જાણે કે તે બતાવવા માંગતી હોય કે તેનું કોઈ કશું બગાડી નહીં શકે. જો વાત કરવામાં આવે તો સુરત શહેરમાં દોઢ મહિના પહેલા વિવાદિત મીડિયા સ્ટાર કિર્તી પટેલની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે ધરપકડ સમયે જે વીડિયો આવ્યા હતા તેમાં પણ જોવા મળ્યું હતું કે પોલીસની સામે પણ તે હસી રહી હતી અને જાણે કે બહુ સારું કામ કર્યા બાદ પોલીસ તેનું સન્માન કરવાની હોય તેમ તે તેવર બતાવતી રહી હતી. હવે કિર્તી પટેલનો વધુ એક વીડિયો સામે આવ્યો છે. તો આ વીડિયો કોર્ટમાંથી જેલમાં જતા સમયનો છે, જેમાં જોઈ શકાય છે કે જ્યારે તે પોલીસની સાથે કોર્ટમાંથી બહાર નીકળે છે ત્યારે પહેલાં તેને પોતાનો ચહેરો દુપટ્ટાથી બાંધેલો હતો અને તે કેમેરાને જોતા જ દુપટ્ટો હટાવી લે છે અને હસતા હસતા પોતાનો ચહેરો બતાવીને ટિપ્પણી કરે છે. તે આમ આ વીડિયો પરથી કહી શકાય કે ધરપકડ બાદ પણ કીર્તિના તેવર ઓછા થયા નથી, તેને પોલીસનો જરા પણ ભય નથી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.